રાજપીપળામાં તળાવ કિનારે આવેલી આ દરગાહ છે નિઝામશાહ નાંદોદીની, જે અંદાજે ચારસો પંચોતેર વર્ષ પુરાણી છે. કાનપુર નજીકના નાનકડા ગામના વતની નિઝામશાહ રાજપીપળા આવીને વસ્યા હતા. તળાવ કિનારે તેમણે વસવાટ કર્યો. લોકો તેમના આશીર્વાદથી સુખી થયા અને તેમને સૂફી સંતનું બિરુદ મળ્યું. તેમની પુણ્યતિથિએ અહીં ઉર્સ ભરાય છે.
એ અહીંયા એક રાક્ષસ પહેલાં અહીંયાથી ઉપરથી પસાર થયો તો DADA એવું કીધું કે આને ઝપટો મારો. તો DADA એવું કીધું કે મારી ઉંમર બહુ નાની છે, ઓછી છે. એમને કીધું હાથ લાંબો કરો. જેવો હાથ લાંબો કર્યો એટલે હાઇટ એમની વધી ગઈ, રાક્ષસ મરી ગયો. પછી આ વસ્તી આબાદ થઈ ગઈ. અહીંયા સાડા ચારસો વર્ષ ઉપર આ દરગાહને થઈ ગયા. સાડા ચારસો વર્ષથી આ પ્રોગ્રામ અહીંયા સતત ચાલુ ને ચાલુ જ છે.
એક લોકવાયકા પ્રમાણે HIDAMBA વન ગણાતા પ્રદેશમાં રાક્ષસના ત્રાસથી લોકોને મુક્તિ અપાવવા નિઝામશાહે તેમના સાથી KHIDMATALI બાબાને આદેશ કર્યો. જાદુઈ તાકાતથી KHIDMATALI બાબા ખૂબ જ ઊંચા થઈ ગયા અને તેમણે રાક્ષસને મારી લોકોને રાક્ષસના ત્રાસમાંથી મુક્તિ અપાવી. ત્યારથી જ તેઓ બાવન ગજના જ રહ્યા હતા અને તેમના મૃત્યુ બાદ નિઝામશાહ દાદાની બાજુમાં તેમની મજાર બની. આ કબર આજે રાજપીપળામાં હયાત છે, જ્યાં સૌ કોઈ માથું ટેકવે છે. આ કબર ASIA ની સૌથી મોટી કબર હોવાનું મનાય છે.
નિઝામશાહ નાદોદી રહેમતુલ્લાહ અલૈહના બાજુમાં જે મજાર છે એ બાવન ગજની છે, સમજે. અને એ મજાર આ તારીખના અંદર એવો છે કે એમના બરાબર આજે કોઈ પણ જગા કોઈ એવો મજાર નથી, એક જ વ્યક્તિનો. બીજી જગાઓ પર મજારો છે, કબરો છે, તો લાઈનથી એ લાંબી કબરો છે, પણ આ એક વાહિદ છે, સ્પષ્ટ છે, એક જ છે આ એક કબર કે એનાથી કોઈ લાંબી કબર INDIA લેવલમાં નથી.
આ દરગાહ સાથે જોડાયેલી અન્ય એક લોકવાયકા પ્રમાણે પહેલા અહીંના તળાવમાં પાણી ભરેલું રહેતું. તળાવમાં બે માછલીઓ ગંગા અને જમના રહેતી હતી. માછલીઓને નિઝામશાહ દાદા દરરોજ ખોરાક નાખતા, પરંતુ તેમના મૃત્યુ બાદ તળાવની પવિત્રતા જળવાઈ નહીં. તળાવનું પાણી સુકાઈ ગયું. ત્યારથી આજ સુધી ભર ચોમાસે પણ આ તળાવમાં પાણી રહેતું નથી.
એ ગંગા જમના બે માછલીઓ એવી હતી કે એમને કાયમ આપ પોતે એમને ખવડાવતા હતા, એનો ટાઈમ થતો હતો. જ્યારે એ તલાવ આપ ગુજરી ગયા, આપનો જ્યારે વિશાલ થયો, એ તલાવના અંદર પછી એવી રીતે મતલબ છે કે તેની પાકી પવિત્રનો કોઈ ખ્યાલ રાખવામાં ના આવ્યો તો તે તલાવ સુકાઈ ગયો ને તે માછલીઓ બી ગાયબ થઈ ગયો.
નિઝામશાહની પુણ્યતિથિએ ભરાતા ઉર્સમાં રાજપીપળાના તમામ કોમના લોકો જોડાય છે. રાત્રે અહીં KAWALI નો મુકાબલો થાય છે, જેમાં ભારતભરના મશહૂર કવ્વાલો ભાગ લે છે. Jayesh Doshi, V T V, Rajpipla.